જામનગરમાં ફરી વકીલ પર હુમલો, કાયદાની મજાક બનાવતા લુખ્ખા તત્વો. જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના લોઢિયા ગામ પાસે વાડીએ જતા વકીલ અનિલભાઈ પરસાણા ઉપર જમીન સંબંધિત કેસનું મનદુખ રાખી માર માર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. તાજેતરમાં જ વકીલ હારૂન પલેજાના મર્ડરનો કિસ્સો બન્યો છે. હજુ તેના આરોપીઓને પકડવા પોલીસ રાત દિવસ એક કરીને ઝડપી પાડવા મથી રહી છે, ત્યાં જામનગર પંથકમાં વકીલ પર આ બીજો બનાવ બન્યો છે. તેવામાં ચૂંટણીના માહોલમાં આચાર સંહિતા વચ્ચે કાયદાના રક્ષકોને પડકાર ફેંકતો વધુ એક કિસ્સો સામે આવ્યો છે. અહેવાલ પરાક્રમસિંહ રાણા.
અનિલ પણસારા છે. હું આજ રોજ કોર્ટની કાર્યવાહી માટે લાલપુર ખાતે હું મકવાણા સાહેબ મેડમની કોર્ટમાં મારો મેં મહિપતસિંહ કલુભા જાડેજા અને નારુભાઈ સંઘાણી વિરુદ્ધ કેસ કરેલો હોય, જમીન પચાવી પાડવા બાબતનો. મારી વારસાઈ જમીન હોય, મારા હક હિસ્સા અધિકારવાળી જમીન હોય, તે મહિપતસિંહ કલુભા જાડેજા હરિપર વાળાએ પચાવી પાડેલી હોય, જેથી મેં તેની વિરુદ્ધ કાયદેસર રીતે કાયદાકીય કાર્યવાહી કરેલી અને કોર્ટમાંથી ન્યાય માગેલો હોય અને ન્યાયિક કાર્યવાહી કોર્ટમાં હાલ ચાલુ હોય, જેથી મેં કોર્ટમાં આજ રોજ તારીખ ભરવા માટે હું આવેલો હતો અને કેસની કાર્યવાહી કરવા આવેલો હતો. અને ત્યારબાદ હું મારી લોઠિયાના પાટિયા પાસેની વાડીએ ગયેલો, ત્યાં હું ઉભેલો હતો, ફોર વ્હીલ પાર્ક કરી અને હું ત્યાં હતો. ત્યાં નારુભાઈ અને મહિપતસિંહ કલુભા જાડેજા ધોકા અને પાઇપ સાથે ફોર વ્હીલ લઈ, અલ્ટો ગાડી હતી તેની પાસે, અને આવેલા અને તેઓએ ડાયરેક્ટ અંદરથી ઉતરી અને મને કીધું કે તે શું કામને કેસ કર્યો મારા ઉપર? તારા બાપે મને જમીન વેચી છે, મેં તારી પાસેથી નથી લીધી. એવી રીતે તેઓએ ડાયરેક્ટ સીધો મારા ઉપર હુમલો કર્યો અને મને માથામાં ખૂબ મારેલું છે, ધોકા મારેલા, હાથમાં મારેલું છે, પગમાં મારેલું છે.